જેને મારો વિશ્વાસ છે તેની બાંય ગ્રહી અમે છોડતા નથી. જો મારો વિશ્વાસ છે તો બાંય નહીં છોડવું, પકડી રાખો. અમારી પ્રાકૃતથી પણ અતિશય પ્રાકૃત ક્રિયાનું ગાન દિવ્યભાવ સમજીને કોઈ કરે તો તેની બુદ્ધિનો પ્રાકૃત ભાવ ટળી જાય છે. જો શું કહ્યું? અમારી પ્રાકૃતથી પણ અતિશય પ્રાકૃત ક્રિયા કેવા મનુષ્યમાં એક શંકા છે કે મનુષ્ય પશુ છે, એને પણ અમારી પ્રાકૃતથી પણ અતિશય પ્રાકૃત ક્રિયાનું ગાન દિવ્યભાવ સમજીને કોઈ કરે તો તેની બુદ્ધિનો પ્રાકૃત ભાવ ટળી જાય છે, એ દિવ્ય બની જાય છે. લો, પ્રાકૃત ટળી ગયું એટલે દિવ્ય થઈ ગયું, એની બુદ્ધિ દિવ્ય બની જાય છે. આ એક સાધન બીજા કોઈ શાસ્ત્ર વાંચો, ગમે કોઈ સાધનથી આ કામ થાય એવું નથી. હા, જે આવી દિવ્ય બુદ્ધિ થઈ એ દિવ્ય પુરુષને દિવ્ય માનવાથી જ. અને આ ગોઠવણી નથી, આ કંઈ પેલું ગોઠવણ નથી અથવા તો કંઈ આ લાદી દેવ જેવી વાત નથી, આ હકીકત છે. પણ આપણે ભગવાન દિવ્ય છે, મનુષ્ય રૂપે આવ્યા છે, એટલે આપણે પાછા એમને દિવ્ય માનવાના છે. આપણે એ મનુષ્ય કરવું એમની ફરજ છે અને આપણે દિવ્ય માનવા આપણી ફરજ છે. તો કામ થશે, મોક્ષ નહીં થાય. જો મનુષ્ય રીતે નહીં કરે તો પછી આપણે પરીક્ષા, મનુષ્ય પરીક્ષા, વર્ષના અંતે પરીક્ષા લેવાય છે. તેમાં પરીક્ષા એમની અખંડ પરીક્ષા છે. તો પાકું ક્યારે થયા ભગવાન? પણ ખાલી આરતી ઉતારણ કરવાથી હવે ગમે ચરિત્ર કરે, ગમે થાય, એની અંદર પણ આપણું ફરે નહીં. તો એ દિવ્યભાવ એ કામ કરે. ત્યાં અંદર જો મહારાજે કહ્યું, ભગવાને જેવા જાણે એવું પોતે થાય. ભગવાને નિષ્કામી જાણે તો પોતે કૂતરા જેવો કામી હોય ને તો નિષ્કામી થઈ જાય. અને જો ભગવાનને કામી જાણે તો પોતે ગમે નિષ્કામી તો કામી થઈ જાય. ભગવાન જેવા જાણે એવું થાય. એટલે એ વાત સત્પુરુષમાં લાગુ પડે છે. અહીંયા જેવા જાણે એવું એવા આપણે થઈએ. દિવ્ય જાણીએ, નિર્દોષ જાણીએ, એમને સર્વ દોષે રહિત, સર્વે ગુણે સંપન્ન એવું માનીએ તો આપણે આ બધું થાય. પણ એની અંદર આપણે અમે તો માનીએ જ છીએ ના, એ ક્રિયા કરે ને માનો તો ખબર. સ્વામી બાપા બેઠા છે, બરાબર, સભામાં બેઠા હોય, પછી થોડી વાર આમ કહીને બાઈઓ બાજી જોવા લાગે, શું થાય? બધાને દાંડી ઉડી જાય. ઉડે કે નહીં?
કરે જ નહીં, એ કરે નહીં, જાણે છે આપણી કમજોરી, કરે જ નહીં. પણ કરે શું થાય બોલા, ઓહો 80 વર્ષે આ બધું કંઈ ગડબડ લાગે, આવું થાય. એ કરે જ નહીં. પણ કહેવાનું શું, પણ જો એટલે એ ત્યારે જો એમને નિષ્કાય જાણે તો કામ થાય. તો આમ તો ચાલ્યા જ કહે. યોગી બાપા કહેતા પંચવ્રતમાન અમે લોપીએ ત્યારે મનુષ્ય ભાવ અમે મનુષ્ય રૂપે વર્ત્યા કહે, બાકી દિવ્ય જ છે, અમારી બધી ક્રિયા દિવ્ય છે. પંચવ્રતમાન લોપીએ એમાંય જો તમને દિવ્યભાવ રહે તો મનુષ્ય ભાવ આવ્યો ના કહેવાય. બહુ મોટી વાત છે. પણ આપણે આ ઉપર ઉપરનું પણ આટલું જેટલું આ દિવ્યભાવ પાકું થાય ને એટલું આપણું કામ થાય, એટલા એકાંતિકપણું આવે, એટલું દિવ્યપણું આવે, એટલું જીવદશા મટે અને બ્રહ્મની સ્થિતિ થાય, એકાંતિકપણું આવે. પછી જેવો ભાવ કલ્પે તેને તેવું ફળ મળે છે. જેવો ભાવ કલ્પે તેવું તેને તેવું ફળ મળે છે. આકાશની પેઠે દિવ્ય ભાવનું શ્રવણ મનન, આકાશની પેઠે એટલે ભગવાન નિર્લેપ છે, એને કંઈ અડે એવું નથી. આ રીતે દિવ્યભાવનું શ્રવણ મનન નિધિધ્યાસ કરવામાં કચાશ, તેથી મનુષ્ય ભાવ આવે છે. જો હવે અહીંયા આ આપણે આ જ્યારે આ શિબિર આવે કે કથા વાર્તા કંઈ આવે ને એમાં દિવ્યભાવની વાત થાય એટલું, પણ અખંડનું શ્રવણ મનન નિધિધ્યાસ કરવાની વાત છે. એટલે દિવ્યભાવ હંમેશા વારે વારે તમે જ્યાં જ્યાં વિચરણ કરતા બધું હોવ તે વખતે પણ બાપા શું કરતા હશે અત્યારે શું એ યાદ કરવા, આ બધું કરવું, એ દિવ્યભાવ એ એમના માટે પ્રીતિ કહેવાય. એટલે હવે વારે વારે આખા દિવસમાં 2-4 વખત 5 વખત 6 જેટલી વાર યાદ કરીએ, 1-2 સેકન્ડ એવું કંઈ નથી, પણ બાપા શું કરતા હશે, કેવા કેવા આપણને સુખ આપ્યું, કેવું આપણને કામ કાઢી નાખ્યું, નહીં તો ક્યાંય 84માં ફરી રજરી રહીને ફૂકા નીકળી ગયા હતા આપણે. શાસ્ત્રીય પ્રસાઈનું શબ્દ રઝર પાઠ, 84 લાખ રઝર પાઠ કહે, અંત ના આવતે. પછી માં કે અમારામાં સંદેહ ના થાય સાધન માત્ર આવી ગયા. એમનામાં સંદેહ ના થાય એટલે મનુષ્યભાવ ના આવે, સાધન માત્ર આવી ગયા. બોલો, તો ભગવાન સંત બધાના લાગુ પડે. એ યુવાન કેવો ભાવ. શાસ્ત્રી મહારાજ મુંબઈ હતા અને જમ્યા પછી આરામમાં ગયા.
યોગી બાબા બહાર બેઠા હતા, બે હરિભક્તો આવ્યા સ્વામીના દર્શને. પછી કે પાછા વળ્યા કે આ સ્વામી સૂઈ ગયા છે એટલે સાંજે આવીશું. યોગી ઊભા થયા, બોલાય અહીંયા સૂઈ ગયા ના કહેવાય, બીજા બ્રહ્માંડમાં ગયા છે. કેવો ધીવ ભાવ. ના આપણે ત્યાં નસકોરા બોલે છે, ગોરે છે, હા એવું કંઈ. એકવાર છે ને યોગી બાપા પત્ર લખે ને તે બીજાને ઉપર લખવું પડે સમજાવવા માટે. બાકી એકવાર એક શબ્દ ઉકલ્યો નહીં કે હું સ્વામી બાપાને પૂછવા ગયો, બાપા મને ઉકલતા નથી, પોતાનું લખેલું પોતાને ના ઉકલાય. એટલે એક યુવક બાપા શાસ્ત્રીના અક્ષર આવા જ ગડબડિયા હતા ને, સ્વામી કે ગુરુ શાસ્ત્રીના દર અક્ષર તો મોતીના દાણા જેવા, આપણને ઉકલતા નતા. કેવું ઊંધું લગાવ્યું, ઊંધી ટપલી મારી, કેવો દીવ આવે. એ મશ્કરી ગમ્મતમાં અમને ખપે નહીં. શાસ્ત્રી માટે કોઈ મનુષ્યભાવની વાત ગમ્મતમાં ના લાવે, એટલો તો દીવ ભાવ હતો સ્વામી માટે. તો એ જ આપણને આ શીખવાડે છે. એ તો પોતે જ શાસ્ત્રી મહારાજ જ છે યોગી બાપા, પ્રમુખ સ્વામી આપણને શીખવાડે છે. એટલે આપણે આ બધી શાસ્ત્રી પ્રમુખ સ્વામીને કેટલો દીવ ભાવ, યોગી બાપાને શાસ્ત્રીમાં કેટલો દીવ ભાવ હતો, કેટલો. તો જો એટલે આપણે પણ એમના માટે આવો દીવ ભાવ રાખવાનો. હંમેશા પોતે પોતાની વાત કરતા હોય ને, શાસ્ત્રીના સંકલ્પે, યોગી બાપાના સંકલ્પે આ થયું, આ સંતો હજાર થયા, એ શાસ્ત્રી યોગી બાપાના સંકલ્પે બધા થયા છે. આ બધી વાત કરે, શાસ્ત્રી યોગી બાપા બનાવ્યા તો કેટલો દીવ ભાવ, પોતે કેટલો સેવક ભાવ રાખ્યા.